શહેરમાંથી ઓર્ગન ડોનર સિટી તરીકે સુરતનું નામ રોશન થઈ રહ્યું છે ત્યારે સુરતમાં ફરી અંગદાન થકી માનવતા મહેકાવાઈ છે સુરતના પાસોદરામાં ઓગણસીતેર વર્ષીય વૃદ્ધના અંગોનું દાન કરાયું હતું જેમાં વૃદ્ધના લિવર બે અને હાથ તેમજ ચક્ષુદાન કરાયું હતું ઓગણસિત્તેર વર્ષીય રણછોડભાઈ ચાંગાણીનું બ્રેઇન ડેડનું નિદાન થયું હતું જેથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમે અંગદાનનું મહત્વ પરિવારને સમજાવ્યું હતું જેથી પરિવારે અંગદાનની સંમતિ આપતા અંગદાન કરાયું હતું તો આજ પરિવારના સભ્ય દ્વારા ત્રણ વર્ષ પહેલા પણ અંગદાન કરવામાં આવ્યું હતું વિપુલ તળાવિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત ગત પીપી સવાણી હોસ્પિટલ ખાતેથી ડોક્ટર જીજ્ઞેશ ગંગડીયા સાહેબનો ફોન આવ્યો હતો અમારે ત્યાં એક અડસઠ વર્ષીય દાદા છે જેઓ બ્રેન્ડેડ છે આપ આવો તો પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ ચાંગાણી પરિવારના રણછોડભાઈ દ્વારા છ અંગોનું દાન કરવામાં આવ્યું છે છ લોકોને નવજીવન મળ્યું છે એક હાથ બે કિડની એક લિવર બંને ચક્ષુઓનું દાન થયું છે આ પરિવારમાંથી અગાઉ એમના રિલેટિવ હળદુ પરિવારની એક દીકરીને કિડની મળેલી છે તેમજ એમના એક રિલેટિવ તળાવિયા પરિવાર છે તેમને પણ છ મહિના અગાઉ લિવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ ખાતે આ પ્રેરણા લઈ તેઓએ અંગદાન માટે તરત જ સહમતિ દર્શાવી હતી